અંકલેશ્વર પાલિકાએ 89 હજારનો વેરો અને ભાડું ના ભરપાઈ કરનાર દુકાનદારની દુકાન સીલ કરવામાં આવી હતી. પાલિકા કચેરી નીચેથી કડક વસૂલાત સાથે સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. અન્ય દુકાનદારે રૂપિયા ભરી દેતા સીલથી બચ્યા હતા. પ્રથમ દિવસે ઘર વેરો, વ્યવસાય વેરો, ભાડું મળી 3.66 લાખની વસૂલાત કરી હતી. આગામી દિવસોમાં વેરો નહીં ભરપાઈ કરનારને પાણી અને ડ્રેનેજ કનેક્શન કાપશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના હાઉસ ટેક્સ વિભાગ, વ્યવસાય વેરા તેમજ જમીન અને દુકાન ભાડાના બાકી પડતા નાણાં માટે નવ ટીમ બનાવી નવ વોર્ડમાં વસૂલાત શરૂ કરી છે. તો એક વિશેષ ટીમ બનાવી તમામ પ્રકારના બાકી વેરા માટે કડક કાર્યવાહી રૂપે સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. બુધવારના રોજથી સીલ પ્રક્રિયાની શરૂઆત બપોર બાદ શરૂ કરાતા પાલિકા કચેરી નીચે આવેલા દુકાનોનું જેમનું ભાડું, વ્યવસાય વેરો, હાઉસ ટેક્સના બાકી વેરા માટે પહોંચતા એક દુકાનદારે 50,000 ભાડું ત્વરિત અસરથી ભરી દેતા સીલ પ્રક્રિયાથી બચ્યા હતા. તો અન્ય દુકાન નંબર 16માં 6123, દુકાન ભાડું 52,000, દુકાન વેરો 15,000 અને વ્યવસાય વેરો 16,000 મળી કુલ 89,200 રૂપિયા બાકી પડતા રૂપિયા માટે પહોંચતા રૂપિયા ના ભરાતા સીલ મારવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન પાલિકા દ્વારા ઘર વેરો 2.50 લાખ, વ્યવસાય વેરો 66,000 અને મિલકત ભાડું 50,062 રૂપિયા મળી 3,66,062ની કુલ વસૂલાત કરી હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજ રોજ વેરા વસૂલાતની સઘન કામગીરી શરૂ કરવામાં આવેલી છે, જેમાં વોર્ડ વાઇઝ જે મોટા બાકીદારો છે એમની યાદી બનાવવામાં આવેલી છે. જે તે વોર્ડમાં પાછલી બાકી જેની 25,000 કરતાં વધારે છે એની સામે સીલિંગની અને પાણીના ડ્રેનેજ કાપવાની તેમજ ડ્રેનેજ જોડાણ કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. આગામી સમયમાં 31 માર્ચ સુધીમાં આ વેરા વસૂલાત માટે સઘન કામગીરી શરૂ રાખવામાં આવનાર છે અને જે મોટા બાકીદારો છે એમના પણ પાણીના કનેક્શન કાપી નાખવામાં આવશે અને છતાં જો ના ભરે તો પછી મિલકત ટાચમાં લઈ આગળની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે.